નામ, આજે શું રજૂઆત માટે કલેક્ટર કચેરી આવ્યા?
મારું નામ મિતાલી અજયકુમાર પટેલ છે. હું સુરત મહાનગરપાલિકા આંગણવાડી કર્મચારી મહાસંઘમાં મહામંત્રી છું.
શું રજૂઆત માટે આજે કેટલી બહેનો કલેક્ટર કચેરી આવી?
અમારી આજની રજૂઆત એ છે કે આંગણવાડી વર્કર અને વર્કર બહેનોને વર્ગ 3માં અને આંગણવાડી હેલ્પર બહેનોને વર્ગ 4માં સમાવેશ કરો. જે હાઈકોર્ટે ચુકાદો આપ્યો છે તે બાબતમાં સરકાર હજુ ટસથી મસ થતી નથી. સરકારે આજ સુધી એ બાબતમાં કોઈ પણ નિર્ણય લીધો નથી. તો અમે એ જ કહેવા માંગીએ છીએ કે આંગણવાડી કાર્યકર બહેનોને વર્ગ 3 અને આંગણવાડી હેલ્પર બહેનોને વર્ગ 4માં સમાવેશ કરો, સરકારી કરો. એમને લઘુત્તમ વેતન 15,000 મળવું જોઈએ, તે હજુ પણ મળ્યું નથી. 10,000 પગારમાં આજે શું ઘર ચાલે? કશું ચાલતું નથી. આ આંગણવાડીની જે એડવાન્સ ગ્રાન્ટો સરકારશ્રી આપવાની હોય છે, એક પણ રૂપિયા એડવાન્સમાં મળતો નથી. ફોનમાં કામગીરી ઢગલો કરાવે છે, પણ નવા ફોન પણ સરકાર તરફથી મળતા નથી. બધી બહેનો પોતાના પર્સનલ મોબાઈલમાં કામ કરે છે, તો આ યોગ્ય નહીં કહેવાય. તાત્કાલિક ધોરણે ત્યાં તો પછી બહેનોને ફોન આપો, ટીએચઆર બંધ કરાવો. ટીએચઆર માટે ઈ કેવાયસી કરવું પડે અને ફેસ કેપ્ચર કરવું પડે, જે લાભાર્થીઓ નથી કરાવતા. અને ઘણી બહેનો લાભાર્થીના ઘરે જઈને પણ કરે છે. અને ઉપલા લેવલથી અમારી પાસે સુપરવાઇઝર, સીડીપીઓ શ્રી તરફથી ખૂબ જ દબાણ કરવામાં આવે છે કે તાત્કાલિક ધોરણે કરો, આ બધી વસ્તુ બંધ કરો. 10,000 પગારમાં આજે કઈ થાય નહીં અને આ કામગીરી તમે ઢગલો આપો છો. સરકારી આંગણવાડી કાર્યકર અને હેલ્પર બહેનોને સરકારી કરો અને પગાર વધારે ચૂકવો.
તમારી માંગ પૂર્ણ શું થશે?
અમારી માંગ પૂરી નહીં થાય તો પછી અમે ઓનલાઈન જે કામગીરી છે સરકારની તે બંધ કરી દઈશું અને અચોક્કસ મુદતની હડતાલ કરીશું.
કેટલી મહિલાઓ જોડાય છે?
400થી 500 બહેનો અમારી જોડાયેલી છે આજે.